આજે એક આનંદનો દિવસ હતો અમારા એક શિક્ષકશ્રી જેમણે અડત્રીસ વર્ષ સુધી આ કાકોશી સ્કૂલની અંદર સર્વિસ કરી આવ્યા પણ અહીંથી અને નિવૃત્ત પણ અહીંથી થયા એમની અદ્ભુત લોકપ્રિયતા હતી એના કારણે આવો ભવ્ય સમારંભ ઉજાણો ઓગણીસો છપ્પનની આ સ્કૂલ એમના ડેવલપમેન્ટ કરવામાં પણ એમનું ઘણું બધું યોગદાન રહ્યું છે અને આ નિવૃત્તિના સમયે હું એમને ખૂબ શુભકામનાઓ સાથે સાથે સમગ્ર લોકોએ બધાનો પ્રેમ જોઈને આપણને આનંદ થાય કે શિક્ષકશ્રીઓ આવા અનેક પ્રકારના ઉદાહરણો બને છે જેના કારણે આપણો સમાજ આજે દિન પ્રતિદિન એકવીસમી સદીમાં કદમ આગળ જઈ રહ્યો છે એ પ્રત્યક્ષપણે આપણે દેખાઈ રહ્યું છે એની સાથે સાથે મને આનંદ એ વાતનો થયો કે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારા મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતની અંદર ક્યાંય શિક્ષણ વગર આપણી ગુજરાતી સ્કૂલ એ પ્રાઇવેટ સ્કૂલને પણ ટક્કર મારે એ પ્રકારની વ્યવસ્થા થાય એ પ્રકારની વ્યવસ્થા કરી આજે આપણને જણાવતા આનંદ થાય કે આ સ્કૂલ એવી છે કે સો ટકા ઓરડા છે સો ટકા શિક્ષકો છે બધું જ સો ટકાનું છે સ્માર્ટ સ્કૂલ છે કમ્પ્યુટર પિસ્તાલીસથી એ વધારે જ આવું એક અદભુત ડેવલપમેન્ટ વાળું કામ જ્યારે થયું હોય ત્યારે મને પ્રશ્ન યાદ છે આજે પણ યાદ આવે સરકારે સાવીસમી સદી માં બે હાજર સુડતાલીસ માં આદરણીય મુખ્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ નું જે સપનું છે એ ભાવિ પેઢી તૈયાર થાય ડિજિટલ ની દુનિયામાં કદમ રહી શકે એ પ્રકારની વ્યવસ્થા કરી છે એનો આનંદ છે